ઉમંગ અને પ્રેમની.
આમ તો બધા હવે મોજમાં આવી ગયા હોય એવું લાગે છે. આમ તો મારું નામ પણ ઉમંગ અને હું હસતો જ રહું છું અને લોકોને હસાવતો પણ રહું છું. લોકો મને કમો કહીને બોલાવે છે, પણ મને મજા આવે છે. આમ તો બધા અત્યારે મોજમાં છે અને પ્રેમની વાતો ચાલતી હોય, આમ આખું જાણે કે પ્રેમનું વાતાવરણ સર્જાઈ ગયું હોય એવું લાગે છે. અને ત્યારે એક એવું પાત્ર સામે આવી જાય, જેમ રાજભા ગઢવી કે એમ કે એક એવું પાત્ર સામે આવી જાય ને હૈયું ભાન ભૂલી જાય. અને હજી હમણે હાલમાં આપણે બધાએ પિક્ચર જોયું ટ્વેલ્થ ફેલ, જેની અંદર મનોજ શર્મા અને એમને એક પાત્ર મળી ગયું અને પોતે એ કયા શિખરો ઉપર પહોંચી ગયા એ આપણે બધાએ જોયું. તો એના ઉપર જ એક મારા પરમ મિત્ર અમારી સાથે જ અભ્યાસ કરે છે, અમારો સહ મિત્ર છે એમ કે એ મોજમાં હોય એમ ચાર વાગે ને લઈને ચા જોવે જ, અને ચા જોવે એટલે એની સાથે હું ચા પીવા જાવ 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 જ, કારણ કે મને પણ ચાની મજા આવે. અને ચાની વાત કરીને તો મને આમ થોડુંક યાદ આવી ગયું. એટલે મેં મિત્રને યાદ કર્યો અને મિત્રની એક પંક્તિ હમણાં વેબ સંકુલની અંદર એના સમાચાર પત્રમાં અંકિત થવા આવી, એટલે અમે એને યાદ કરીને તમને સંભળાવી એમની પંક્તિઓ, કવિતા છે આખી. જિંદગીને કહે છે, થોડો ડૂબી જઈશ, થોડો ડૂબી જઈશ પણ હું ફરીથી તરી જઈશ, થોડો ડૂબી જઈશ પણ હું ફરીથી તરી જઈશ, એ જિંદગી તું જો ફરી તું જો હું ફરીથી જીતી જઈશ. થોડો ડૂબી જઈશ પણ હું ફરીથી તરી જઈશ, થોડો ડૂબી જઈશ પણ હું ફરીથી તરી જઈશ, હે જિંદગી તું જો હું ફરીથી જીતી જઈશ. અને એ જે મિત્રએ જે કવિતા લખી છે એ તમને સંભળાવું. અત્યારે યુવાનો સૌથી વધારે યુવાનોને અમે બધા ગાંધીનગરની અંદર અભ્યાસ કરીએ અને યુવાનો સૌથી વધારે ગુજરાતના ગાંધીનગરમાં તૈયારી કરવા આવે અને તૈયારી કરતા યુવાનોને જોઈને એણે આખી રચનાઓ લખી છે. જ્યારે તારો સંઘર્ષ તને યાદ આવશે, ત્યારે તારો સંઘર્ષ તને યાદ આવશે, તારી મહેનત પણ રંગ લાવશે, તારી આજે જાગેલી રાતો, તારી આજે જાગેલી રાતો તને એ દિવસે યાદ આવશે, ત્યારે તારો તને સંઘર્ષ યાદ આવશે. મૂકી દે તૈયારી, મૂકી દે તૈયારી કરને દોસ્ત મોજ મસ્તી, મૂકી દે તૈયારી કરને દોસ્ત મોજ મસ્તી, આવા પણ વાક્યો તને યાદ આવશે, ત્યારે તારો સંઘર્ષ પણ તને યાદ આવશે. એમને એમ નહીં થાય, એમને એમ નહીં થાય કંઈક મેળવવા કંઈક તો અલગ કરવું પડશે, એમને એમ નહીં થાય કે કંઈક મેળવવા માટે કંઈક અલગ કરવું પડશે અને કંઈક મેળવીશ ત્યારે તારો સંઘર્ષ તને યાદ આવશે. એવું પણ થશે કે કંઈ નથી કરતો, એવું પણ થશે કે કંઈ નથી કરતો, બસ આમ જ દિવસ પસાર થાય છે, પણ કંઈક મેળવી લઈશ ને ત્યારે તારો તને સંઘર્ષ યાદ આવશે.
સારો સમય હશે, સારો સમય હશે ત્યારે બધા સાથી હશે, સારો સમય હશે ત્યારે બધા સાથી હશે, અને જો ખરાબ સમય હશે ને તારા પોતાના જ તને યાદ કરશે, ત્યારે તારો તને સંઘર્ષ યાદ આવશે. ન થઈશ નિરાશ, ન થઈશ નિરાશ, હતાશ દોસ્ત, આ બધું જ્યારે તું કંઈક બની જઈ ત્યારે તને તારો સંઘર્ષ યાદ આવશે, ત્યારે તને આ બધું જ યાદ આવશે અને ત્યારે તને તારો સંઘર્ષ યાદ આવશે. શીખી લે જિંદગી, શીખી લે એ જિંદગી, જે શીખવે એ કોને ખબર કયો પાઠ દોસ્ત, એ જિંદગી કયો પાઠ દોસ્ત, તારા કામમાં આ બધું યાદ આવશે ત્યારે તારો સંઘર્ષ તને યાદ આવશે. જેમ આપણી વચ્ચે પણ એક શ્વાસ નામનું જેમને ઉપનામ મળ્યું છે, એવી રીતે જ આ મારા મિત્રએ એનું પોતાનું ઉપનામ રાખ્યું છે દોસ્ત, એટલે કે દોસ્ત સંબોધીને આખી કવિતા લખે છે, જેનું નામ છે મનોજ પરમાર.
વાહ.